મુંબઈમાં કરછી રાજગોર સમાજનો છઠ્ઠો સ્નેહમિલન યોજાયો. સ્નેહમિલન કાર્યક્રમમાં દાતાઓનું, સામાજિક કાર્યકરોનું સન્માન કરાયું. શ્રી કરછી રાજગોર મિત્ર મંડળ મુંબઈ, મલાડ કાંદીવલી બોરીવલી દ્વારા અડુકિયા બાલિકા વિદ્યાલય કાંદીવલીમાં કાંતિલાલ મગનદાસ ભટ્ટના પ્રમુખ સ્થાને છઠ્ઠો સ્નેહમિલન સમારોહ ભવ્ય રીતે યોજાયો હતો. આ કાર્યક્રમના પ્રારંભે સમારોહ પ્રમુખ કાંતિલાલ ભટ્ટ, સંસ્થાના પ્રમુખ ભરતભાઈ જોશી અને અન્ય મહેમાનોને હસ્તે દીપ પ્રાગટ્ય કરી સમારોહ શરૂ કરાયો હતો. પ્રથમ ગણેશ વંદના, ત્યારબાદ સમાજના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિવિધ કૃતિઓ રજૂ કરાઈ હતી. સંસ્થા પ્રમુખ ભરતભાઈ જોશીએ સ્વાગત પ્રવચનો કરી દાતાઓ, મહેમાનો, સામાજિક અગ્રણીઓને આવકાર્યા હતા. મંચ પર બિરાજમાન સર્વદાતાઓનું, મહેમાનોનું સંસ્થાના કાર્યકરોને હસ્તે સાફો પહેરાવી, સાલ અને મોમેન્ટો અર્પણ કરી સન્માન કરાયું હતું. આ પ્રસંગે શૈલેષભાઈ આશારિયા, મુકેશભાઈ ઉગાણી, ભાવેશભાઈ રાજગોર, રવિશંકર પેથાણી, પ્રવીણભાઈ પેથાણીએ પ્રાસંગિક પ્રવચન કરી સંસ્થાના આયોજનને બિરદાવેલું. આ અવસરે સામાજિક અગ્રણીઓ અમૃતભાઈ બાવા, હિતેશભાઈ અજાણી, શાંતિલાલ જોશી, પત્રકાર ગૌરીશંકર કેસવાણી, લેખક રાજેશભાઈ ગોરનું વિશેષ સન્માન કરાયું હતું. તેમજ નાલાસોપારા, મીરા રોડ, અંધેરી, ગોરેગાંવ, ઓશિવરા, ઘાટકોપર, વિક્રોલી, મુલુંડ, ડોંબીવલી સમસ્ત મુંબઈ રાજગોર સમાજની સંસ્થાઓ અને મંડળો તેમજ મહિલા મંડળોના પ્રમુખ અને ટીમનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભોજનના દાતા પ્રફુલભાઈ જોશી, મુકેશભાઈ ઉગાણી, કિશોરભાઈ માકાણી, વાડીના દાતા વિજયભાઈ મહેતા, યુનિફોર્મના દાતા શૈલેષભાઈ આશારિયા, વિડીયો ફોટોગ્રાફીના દાતા રવિશંકર પેથાણી તિમિર, મોમેન્ટોના દાતા ધીરજલાલ મહેતા, પત્રિકાના દાતા ચેતનભાઈ ગોર, એલઈડી સ્ક્રીનના દાતા પ્રતાપભાઈ મહેતા, અતિથિ વિશેષ સ્થાને આમંત્રિત મહેમાનો પ્રવીણભાઈ પેથાણી, શાંતિલાલ જોશી, ભાવેશભાઈ રાજગોર મંચ પર બિરાજમાન રહ્યા હતા. નવા વર્ષ પછી આ પ્રથમ પ્રોગ્રામના સમસ્ત મુંબઈમાંથી સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી એકબીજાને મળી આનંદ વ્યક્ત કર્યો હતો. સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધેલ બાળકોને સંસ્થા તરફથી પુરસ્કાર આપવામાં આવેલું હતું. કાર્યક્રમને સફળ બનાવવા અમકેબી મલાડ, કાંદિવલી, બોરીવલીની કમિટી મેમ્બરો અને ટીમ ખાસ જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ ડોક્ટર ભાવેશ જોશી ભારવીએ કર્યું હતું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, Designer Studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.